હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. અને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
શું ચાલે છે?
હવાર.
યેલ હા, સવારમાં ચા બની ગઈ છે અને આજે નાસ્તો કરવાનો છે.
હા.
આજે ગરમી હવે બે ત્રણ દિવસથી બહુ પડે છે, એટલે આમ બીજું કંઈ રોટલી ને ભાખરી ખાવાનું મન નથી થતું, તો મેં કીધું આપણે આજે ખાખરા ને ટોસ ને ખારીને એવો જ નાસ્તો કરી લઈએ, બરાબર ને?
હા.
આંખમાં પ્રકાશ આવે છે જો અત્યારના પોરમાં. રાત્રે કાલે નવ વાગે સુવા ગયા ને તોય હજી બહાર અંજવાળું હતું. મેં કીધું બહારની લાઇટ ચાલુ છે કે શું ખબર નહીં, પણ અંજવાળું જ એટલું હતું જો. અને અત્યારે સવારમાં સાડા પાંચ સાડા ચારે હું ઉઠીને તોય ઝીણું ઝીણું અંજવાળું દેખાતું હતું. એટલે finally the summer is here. તો તમે અમને ક્યાં લઈ જવાના છો? કે લઈ જવાના છો કે નહીં બહાર?
વાડીએ નીંદવા.
આ લાલા અત્યારે રાખીએ વાડી લંડનમાં, હે
હા.
વાડીએ નીંદવા, બોલો એવું છે બધું. અને ચા હજી જો બહુ જ ગરમ છે તો થોડીક વાર ઠરી રહી છે. અને જાનુ જો ઇંગ્લિશ બ્રેકફાસ્ટ કરે હે ને. જાનુ, જાનુ તું શું ખાય છે? ઊભી રહે જાનુ, કે જય સ્વામિનારાયણ, કે જય સ્વામિનારાયણ, કે જય સ્વામિનારાયણ કે તું સ્ટ્રોબી સ્ટ્રોબી કરે છે. તો બસ આવી રીતે સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને આજે જરાક જીએનાની તબિયત પાછી ખરાબ થઈ ગઈ છે, ખબર નહીં મને લાગે કફ એનો ક્લિયર નથી થયો ને એના લીધે એને તાવ આવી જાય છે. તો એ સવારમાં જગાડીને તો રડવા માંડી અને કફ જેવું હતું તો સહેજ વોમિટ ને એવું થતું હતું એને. તો મેં કીધું કાંઈ નહીં, આજે હવે સ્કૂલે મોકલવી નથી, ભલે ઘરે થોડીક વાર રેસ્ટ કરતી. અને અહીંયા જુઓ મસ્ત નજારો, બસ ઉપર બસ. સવાર સવારમાં તડકો હોય ને એટલે એકદમ મસ્ત ફ્રેશ ફીલ થાય. તમને કંઈ નવીન કામ કરવું હોય, કંઈ બીજું કરવું હોય તો મજા આવે. તો ચાલો હવે બધા સવારમાં પહેલાં બ્રેકફાસ્ટ કરી લઈએ. મારે હજી ઠાકોરજીને જગાડવાના બાકી છે, તો હું આરતી ને માળા ને એવું બધું કરી લઉં અને પછી નાસ્તો કરી લઈશ. જો થઈ ગયો છે લંચ ટાઈમ અને મેં કીધું આજે જીયાના ઘરે છે તો પ્રોપર કંઈક લંચ બનાવે, તો હું આજે બનાવું છું પુડલા, કારણ કે એમાં એને જરાક કફ ને શરદી ને સેજ તાવ જેવું છે, તો મેં કીધું પુડલા ખાય તો એના માટે સારું. તો મેં કીધું પુડલા બનાવી નાખું, એમાં એને ભાવે છે, સોસ સાથે ખાઈ લે છે. તો મેં પુડલામાં છે ને આજે આજમાં છે ચણાનો લોટ, પાલક છે, ચટણી, હળદર, ધાણા જીરું, મીઠું, આદુ ને એવું બધું નાખેલું છે. નોર્મલ મસાલા તમને મેથી નાખી શકો, ધાણા જે ભાવતું બધું નાખી શકો. મેં શું કહેવાય પાલક પડી હતી તો પાલક નાખી દીધી છે. હવે આમાં છે ને પાણી મિક્સ કરીને બહુ પતલું નહીં જાડું નહીં એવું તમારે આનો ઘોળ તૈયાર કરી લેવાનો છે. તો જો બેટર અહીંયા આગળ તૈયાર થઈ ગયું છે અને મેં આમાં થોડુંક તેલ લગાવી દીધું છે. આમાં છે ને આવી રીતે થોડું થોડું લઈને નીચે સ્પ્રેડ કરી દેવાનું છે. જો પુડલું અહીંયા મસ્ત રેડી થઈ ગયું છે અને જીયાના જમવા આવી ગઈ છે અને બિલકુલ મજા નથી. જીવ, શું થાય બેટા, તાવ આવે છે? હે, અહીંયા હજી જમવાનું રેડી કરતી હતી ને ત્યાં તો રૂમમાં જઈને જોયું ત્યાં તો એ ફૂલ સુવાની તૈયારીમાં હતી કે મારે સુઈ જવું છે, ખાવું નથી મને, હું પછી ખાઈશ. મેં કીધું થોડું ખાઈ લે અને પછી દવા પીવડાવી દઉં. તો દવા પી સુવે ને તો એને થોડુંક બેટર ફીલ થાય ને જીવ. તો જો વાગી ગયા છે સાડા ચાર અને કમીએ જીયાના જીયાનાને મેં બપોરે થોડીક દવા આપી હતી પણ હજી એને સારું નથી થયું, તો હમણાં એણે પ્રોપર પાછી બીજી દવા પી લીધી છે. So now she is feeling little bit better, હે ને? તાવ ખબર નહીં એની છાતીમાં કફ ભરાઈ ગયો છે તો એના લીધે આવી ગયો હોય એવું લાગે છે. અને મારે જો અહીંયા આયનિંગ કરવી છે તો મેં એ રેડી કર્યું છે, પણ એક બે કપડાં નીચે સુકાય છે ને તો મેં કીધું થોડીક વાર પછી આયનિંગ કરું. તો એટલી વારમાં અમારું temu નું પાર્સલ આવી ગયું છે, તો મેં કીધું ચાલો આપણે પાર્સલમાં શું આવ્યું છે એ જોઈ લઈએ, હે ને જીવ? જીવને મેં કીધું કે તું ઓરેન્જ જ્યુસ પી લે ને તો તને બહુ બધી એનર્જી આવી જાય, પણ ખબર નહીં એને ભાવતું નહીં હોય તો ના પાડે છે. તો જીવ હવે અત્યારે આપણને હેલ્પ કરશે, વિડીયો લેશે અને હું અનબોક્સિંગ કરું. ઓકે જીવ,
How? No!
હું તને બતાવું.
It can't, it can't turn that way.
Yeah, I can turn the camera other way side.
Like this.
Yes. હવે મેં શું ઓર્ડર કર્યું હતું ને હું ભૂલી ગઈ, જોવું પડશે મારે. I think મેં એપરન ને એવું કંઈક ઓર્ડર કર્યું હતું.
Ah!
જાનો જાનો કરો ચાલુ.
Oh, whoa, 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 whoa. Wow!
જો, વાહ, look at this bag.
Is it for me?
Yes,
Yay!
બહુ મસ્ત છે આ બેગ તો. જો ઊભી ઊભી જાનું, મને જરાક જોવા તો દે. પણ આમાં જઈએ ને the main thing to check કે તારી ઓલી બિગ બુક્સ ને બધું પેડ ને એવું હોય ને, રાઇટિંગ પેડ, એ આમાં આવે છે કે નહીં એ જોવાનું છે. બેગ તો બહુ જ નાઇસ છે, બહુ મસ્ત છે બધા.
It's big, so I can fit my purple book.
hmm ચાલો કેમેરો સરખો પકડજે.
I can fit my purple book.
I think it should fit in here.
Yeah, it's a big bag.
તું કેમેરો આડો પકડે છે, you have to straight પકડ.
I do. Daddy bola.
આ બાજુ આ બાજુ રાખજે. પછી આ શું છે? એમ એમ આગો રાખ, એટલું બધું નજીક લાવવાની જરૂર નથી. આમ આમ રખાય છે મમ્મા અને પર્સ વસ્તુ બે દેખાય ને એવી રીતે જરાક સ્ટેન્ડ બેક. હા,
I do you coming the way.
પછી આ છે jewellery pouch.
A pouch.
હા, આ મસ્ત છે, fine છે Quality.
Wow. She found that. Cool.
આ છે જ્વેલરી બોક્સ, બધી ઝીણી ઝીણી વસ્તુ મૂકવા માટે
Memory box.
Jewellery box. જો આ પણ તું ધ્યાન રાખ ને.
Memory. Okay.
હાલે ફૂંક માર દે. જો વાગ્યું ને, ધ્યાન નથી રાખતી હચોડું. આ આઈસ ક્યુબ નું ઓલું છે ટ્રે.
પણ આ તો બહુ નાની છે, મને એમ હતું કે જરાક મોટી હશે. ઊભી રહે જાનું એક મિનિટ. ઝીણકા ઝીણકા છે આમાં તો, જો ઝીણકી ઝીણકી આઈસ ક્યુબ્સ થાય.
So we don't get cold.
Yes. And this is the one.
Can make an ice cube and then put it like round.
ઓહો, આ તો પ્લાસ્ટિકનું પ્લાસ્ટિકનું એપ્રન છે.
Woo! For, for cooking.
જો,
No, it's pretty.
પ્લાસ્ટિકનું છે, Waterproof આવે ને એ છે.
Waterproof?
Yes.
I will try it. You do the video.
હા હા, ઊભી રહે, ખાઈને ઘડી.
Dadu!
જો જીયુ અને જાનુ અહીંયા સમર એન્જોય કરે છે વિન્ડોમાં. એને નીચે જાવું હતું પણ મારે હવે રસોઈ ચાલુ કરવી છે અને હજી આયનિંગ બાકી છે, તો મેં કીધું તમે અહીંયા વિન્ડોમાં કરો તો વાંધો નહીં. હે ને જીયુ,
The same is here.
તને તાવ સારો થઈ ગયો તો? જાનુ, શું પ્રોબ્લેમ છે જાનુ તને? જો જીયાના કેટલા બધા બબલ્સ થાય. જો સામે હેલિકોપ્ટર દેખાય, એ airpolice છે. ક્યારની આટલામાં આટલા આંટા મારે છે. જો ઊભું રહી ગયું ને પાછું. પ્રોબ્લેમ હોય કોઈકને ફોલો કરતું હશે. જાનુ, એ અત્યારે કુકીઝ નથી ખાવાની, હમણાં જમવા બેસવાનું છે. અને મેં મેં જો દાળ ઢોકળી બનાવી નાખી છે. ના, you had enough today. મેં ઓલરેડી આપી હતી એના કુકીઝ. જો દાળ ઢોકળી મારી ઓલમોસ્ટ કુક થવા આવી છે, પાંચ દસ મિનિટ બોઇલ થવા દેશે એટલે ઢોકળી ચડી જશે. અને જો ઓલી એમ્બ્યુલન્સ, ઓલા airpolice હજી ત્યાં જ છે. જોયું, કોઈકને ફોલો કરતા હશે. શું છે બોલો? કીકી શું? નહીં, બહુ ન ખવાય કીકી. વિજય, હમણાં airpolice આવી હતી હો, મેં તો પહેલી વાર જોઈ.
હું
તમ તમને ખબર છે airpolice બી હોય?
ક્યાં આવી ગયો?
અહીંયા જ આંટા મારતી હતી, આપણી વિન્ડોમાંથી દેખાય ને બહાર.
હા, તો હેલિકોપ્ટર હોય ને પોલીસનું.
પાંચ મિનિટ સુધી એક જગ્યાએ, કેટલી વાર સુધી એક જગ્યાએ ઊભું રહ્યું, પછી ધીમું ધીમું, હા, ધીમ ધીમું ધીમું મૂવ થયું, વળી પાછું આમ મૂવ થયું.
હા, એ કોક હોય ને ફોલો કરતું હોય, નીચે ગાડી ગાઈડ કરતું હોય.
એટલામાં એટલામાં કેટલી વાર સુધી એને ઓલું કર્યું. મેં તો પહેલી વાર જોયું હો, મને તો ખબર નહોતી એર એમ્બ્યુલન્સ હોય, પણ airpolice તે હોય.
airpolice હોય ને
વાવ, ઇન્ડિયામાં હોય airpolice?
ઇન્ડિયામાં ખબર નથી હશે.
ઇન્ડિયામાં airpolice હોય? જો તમને ખબર હોય ઇન્ડિયામાં airpolice છે કે નહીં તો કમેન્ટ કરજો, તો ખબર પડે. મેં તો પહેલી વાર જોઈએ, પહેલી વાર. અને આ જો, આ જો શું પ્રોબ્લેમ છે? અને ડેડી પગ પકડીને ઊભી છે. ચાલો હવે જમવાનું રેડી છે તો આરતી થાળ ને એવું કરી લઈ.
શું છે? એને ભૂખ લાગી લાગે, આરતી થઈ ગઈ.
થાળ બાકી છે, પછી જમી લઈ. જ ટાઈટલી થાય.
કર લે થાળ, હું જે કામ બેહાડું એને.